અમરેલીના ગજેરાપરા વિસ્તારના રહીશો પહોંચ્યા કલેક્ટર કચેરીએ. ગજેરાપરા વિસ્તારના રહીશો ગંદકી અને દુર્ગંધથી થયા પરેશાન. સ્થાનિક રહીશો દ્વારા ગંદકીની રજૂઆત સામે નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં. ચોમાસું નજીક આવે ત્યારે ગજેરાપરા વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધથી સ્થાનિકો થયા છે પરેશાન. ગજેરાપરા વિસ્તારના સ્થાનિકો દ્વારા કલેક્ટરને પાંચ દિવસમાં યોગ્ય નિકાલ કરવા કરી રજૂઆત. સ્થાનિક રહીશો દ્વારા પાંચ દિવસમાં દુર્ગંધનો નિકાલ નહીં આવે તો ફરી કલેક્ટર ઓફિસમાં કરશે ધરણા.
મારું નામ ધ્રુવીલભાઈ હર્ષદભાઈ પડસાલા છે. અમે ગજેરાપરા, આપણે પડસાલા ગેસ એજન્સી પાસે રહેવા છીએ. હવે અમારા પરામાં જે છેલ્લા ચાર પાંચ વર્ષથી અમે રજૂઆત પણ કરી છે, નગરપાલિકાને રજૂઆત પણ કરેલી છે. દુર્ગંધ એટલી આવે છે કે ઘરે મહિલાઓ રહી શકતા નથી કે બાળકોને આ રોગ ચાળો ફેલાય અને એવું અમને લાગે છે. આટલા માટે અમે નગરપાલિકાને પણ ઘણીવાર રજૂઆત કરી છે, કામ કોઈ કલ- કરતું નથી. અને હવે કલેક્ટર સાહેબને રજૂઆત આપી છે અને કલેક્ટર સાહેબે એવું કીધેલું છે કે પાંચ દિવસમાં અમે તમારું કામ કરશું અને જો હવે નહીં થાય તો અમે બમણી સં- સંખ્યામાં અમે કલેક્ટર સાહેબ પાસે હવે આવશું. આ અમારો એક અ, છે કે તમે પૂરું કરો, ન્યાય અપાવો અમને.